એક એક ચહેરા જો કેટલા મસ્ત છે, કેટલી સ્માઇલ છે. આ બધી જ વસ્તુ છે. બે ભગવાને હાથ પગ આપ્યા, હાથ આપ્યો, પગ આપ્યા, બધું જ આપ્યું ભગવાને. અને ભગવાને તમે એવા પુણ્ય કર્યા છે ભૂતકાળમાં, ભલે તમારે કદાચ એવા પેરેન્ટ સાથે તમારે જન્મ થયો તમારી એવી જગ્યા પર, પણ કુદરતે તમને એવી જગ્યા પર મૂકી દીધા કે જેનાથી તમે જાય તમારી લાઈફમાં તમે એવા લેવલ ઉપર જઈ શકો, એવી તાકાત ઉત્પન્ન કરી શકો, એવી સંસ્થામાં તમને મૂક્યા. તમે જુઓ, તમારા ગુરુજનો 24 કલાક તમારી વચ્ચે છે, કોઈ પણ જાતની અપેક્ષા વગર તમારી હર કોઈ ચીજને વસ્તુને માન્યતા આપવા માટે. તમારું ટાઈમે ભોજન થાય, તમારા ટાઈમે તમારા પીરિયડો લેવાય, ક્લાસ લેવાય, તમને તમારી જે કંઈ જીવન ચરિત્ર જે વ્યવસ્થા જોઈ એ મળે, કપડાં મળે, જે કંઈ ખાવા પીવા કે જે કંઈ બુક્સ, નોટ્સ એ બધું ટાઈમે તમને મળે. તમે હેપીનેસ રહો એને માટે સતત મહેનત કરે તમારા ગુરુજનો. બધા જ ગુરુજનો, ભનકાભાઈ હોય કે રમેશભાઈ હોય કે જીતુભાઈ હોય કે બાકીના બધા જ નામ લઉં તો નામ ઘણો ટાઈમ લાગે, પણ એક એક ગુરુજનો તમને પ્રમાણિકથી કામ કરે છે, તમને ભણાવે છે, તમને પ્રેમ આપે છે, તમને વાત્સલ્ય આપે છે, જેનાથી તમારા ચહેરા પર આ લાઈટ છે, જેનાથી તમારા ચહેરા પર સ્માઇલ છે. તમને ટાઈમે જમવા ન મળે તમારી સ્માઇલ રહી મળે રે? ખાવાનું પ્રોપર ન બનતું હોય તો તમારા મોઢા પર સ્માઇલ રહે? બુક્સ ન મળતી તો તમારા મોઢા પર સ્માઇલ રહે? હા, આ બધી જ વસ્તુ છે તમને ભગવાને આપી છે, મળે છે, એનો પણ આનંદ છે. પણ દુઃખની વાત એ છે, હું દર સન્ડે તમને કહું, ઓલવેઝ હું કહું કે તમે તમારી તાકાત છો, તમે ખુદ ગબ્બર છો, તમે ખુદ એક સંત છો, તમે ખુદ એક સારા ટીચર છો, તમે ખુદ એક સારા માનવ છો, એક તમે ખુદ એવા સારા વિચાર કરી શકો એવી વ્યક્તિ છો, પણ તમે ખુદ છો, તમે પોતે જ છો. એને માટે તમારે પોતાને ઓલવેઝ મંથન કરવું પડે, ઓલવેઝ પોઝિટિવ થોટ્સ કરવા પડે, સારી બુક્સ વાંચવી પડે, સારા વિચારો ઉત્પન્ન કરવા પડે અને સાચું બોલવાની હિંમત કરવી પડે. જેમ ઓલા છોકરાએ કીધું ને કે બપોરે જમ્યા પછી મસ્તી કરતા હતા.
એમ તમે જ્યારે તમારી ભૂલ હોય એ ભૂલને તમે સ્વીકારશો, તમારી તાકાત વધતી જશે, વધતી જશે, એટલી બધી તાકાત ઉપર વયા જશો કે તમારી સામે કોઈ બીટ નહીં કરી શકે. અને વાત્સલ્યધામનું સ્ટુડન્ટ 100% શક્તિશાળી છે, 100% શક્તિશાળી છે, એ હું દાવા સાથે કહું, કારણ કે આપણને કામની જરૂરિયાત છે, ભૂખ છે, આપણે ભણવું છે, બેસ્ટ વ્યક્તિ બનવું છે, બેસ્ટ લેવલ ઉપર જવું છે, આપણી નીડ છે, આપણી જરૂરિયાત છે. આપણી મા બાપના કોઈ બેંક બેલેન્સો નથી, મા બાપના બંગલા ગાડીઓ નથી આપણી પાસે, એવા મા બાપની કોઈ આપણી પાસે વ્યવસ્થા નથી કે આપણે અહીંથી જઈને ત્યાં એને ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે તે જ્યાં આપણે પોતે ધંધો કરી શકીશું અને શાંતિથી રહીશું, એવું પણ નથી. આપણને ખબર છે આપણે ખુદને કરવાનું છે. મોટા થઈને સારી જગ્યાએ નોકરી કરવી તો આપણે ખુદ મહેનત કરવાની છે. સારું વ્યક્તિ બનવા માટે આપણે ખુદ મહેનત કરવાની છે. એ બહુ સ્પષ્ટ આપણી પાસે આપણો એજન્ડા છે. આપણી પાસે બીજો એજન્ડા જ નથી. જે કંઈ કરવું આપણે કરવું, આપણી જાતે કરવું, જાત મહેનત જિંદાબાદ, એ આપણો નારો છે, આપણી શક્તિ છે. આ બધી જ વસ્તુ માટે મેઇન પાયાની વાત છે. બારે બુદ્ધિ આવી ગયા પછી આપણે 5 સ્ટાન્ડર્ડ પછી આપણે સંપૂર્ણ ભણવામાં 100% ધ્યાન આપવું જોઈએ, 100% આપણે મંથન કરવું જોઈએ. અને એમ છતાંય 8 સ્ટાન્ડર્ડ જઈએ પછી 8 પછી 9, 10, 11, 12માં સતત મહેનત કરી અને આપણે ટોપ ક્લાસ પાસ થવું જોઈએ. અને ટોપ ક્લાસ ગ્રેડ પાસ થઈએ એટલે કોલેજમાં આપણને સારી રીતે સારી પોઝિશનમાં મળે અને આપણે એની સાથે સાથે આપણે સારી રીતે વેપાર, બિઝનેસ યા તો નાનો મોટી નોકરી યા તો નાનો મોટો કંઈ પણ વ્યવસાય કરીને આપણું ભરણ પોષણ આપણી જાતે ઊભું કરી શકીએ. એક સારા નાગરિક તરીકે, સારી વ્યક્તિ તરીકે આપણે આગળ વધી શકીએ. અને આપણે જ્યાં પણ રહેતા હોય, જે એરિયામાં રહેતા હોય, આપણા જેવા કોઈ પેરેન્ટ્સ હોય, મા હોય, બાપ હોય, બાપનો હોય, મા હોય, દાદી દાદી જે કંઈ છે, એ લોકોને આપણે સારી રીતે રાખી શકીએ, સારી રીતે સેવા આપી શકીએ અને આપણે એક સારી નાગરિક અને સારી વ્યક્તિ બનીએ. અને આપણી જેવા ભૂતકાળમાં આપણા અનેક બાળકો આપણે જોયા હોય, એ બાળકોને સારું કરવા માટે આપણે સતત મહેનત કરીએ, સતત આગળ વધીએ. અને વાત્સલ્યધામનો ગોલ એ જ ગોલ છે, એ જ વસ્તુ છે. Vatsalyadham એવું તમને નથી કહેવા માંગતો કે તમે ભણ્યા પછી તમારું અહીં બે જે કંઈ ખર્ચ છે આ તમારા એકાઉન્ટમાં તમારે જમા કરવું પડશે. 5, 10, 15 વર્ષ તમે ભણ્યા પછી તમારે અહીં આવીને તમારે જમા કરવું પડશે. કંઈક જોઈએ છે, કંઈક આપવાનું છે, કંઈક લેવું છે, એવું કોઈ વાત નથી, કોઈ ચીજ નથી. અહીંયા એક જ ચીજ છે, અહીં એક જ વસ્તુ તમને આપવામાં આવે છે, માનવ બનો, શક્તિશાળી વ્યક્તિ બનો, રાષ્ટ્ર પ્રેમ બનો, સમાજ પ્રેમ બનો અને સારી વ્યક્તિ બનો કે જે આપણા દેશમાં કરોડો બાળકો તમારી જેવા આજે છત વગરના છે, ઝૂંપડપટ્ટીમાં રહે છે, ટ્રાઇબલ એરિયામાં રહે છે, એને કેમ આપણે સક્ષમ બનાવી શકીએ, કેવી રીતે સારી રીતે બનાવી શકીએ, ભવિષ્યમાં તમે કેવા યોદ્ધા બની શકો, કેવા કેપેબલ વ્યક્તિ બની શકો. આ જ આ ગોલ છે. આ ટીચરો પાસે આ એક જ ગોલ છે કે મારું ભણેલું બાળક, મારા આશ્રમમાં ભણેલું બાળક એટલું મોસ્ટ કેપેબલ બને, એક એક બાળક હજારો બાળકોને ભણાવી શકે એવી શક્તિવાન બને, એવા ઉદ્યોગપતિ બને, એવા કેપેબલ વ્યક્તિઓ બને, એ માટેની સતત એ લોકો ચિંતા કરે છે. અને આ સતત ચિંતાની પાછળ તમારે એ લોકોને ગુરુ દક્ષિણા એ જ આપવી જોઈએ કે સર માથું ઊભું રાખીને જમીને ફરી શકે, કહી શકે, તમે સ્પોર્ટ્સમાં જિલ્લા લેવલે નહીં, રાષ્ટ્રીય લેવલે નહીં, દેશવ્યાપી ટોપ ઉપર જઈ શકો સ્પોર્ટમાં, તો મારું Vatsalyadham આવે, મારું બાળક એ લેવલ ઉપર આવે તો જીતુભાઈને શાંતિ થાય કે ન થાય? થાય કે ન થાય? એવું આપણે કામ કરવું જોઈએ કે ન કરવું જોઈએ? હવે તમે વિચાર કરો, તમે કરો છો? નથી કરતા. તમે જિલ્લામાં આવો એક જગ્યાએ ટોપ ઉપર, બે જગ્યાએ, પાછા તમે નેશનલ સુધી નથી જઈ શકતા. હવે આપણે શું કામ ન જઈ શકીએ? આપણી પાસે બધી વ્યવસ્થા છે, why not? આપણી પાસે એટલા મોટા ગ્રાઉન્ડ છે, ઝીરો પોલ્યુશનમાં આપણે રહીએ છીએ અને આપણે મસ્તીનું ખાવા પીવાનું મળે છે, આપણે ભગવાને આપણને શક્તિ આપી છે, why not? એ તમે પૂછો તમારા આત્માને, તમારા આત્માને પૂછો why not, શેને માટે, કઈ કમી છે, એ કમીને દૂર કરો. અત્યારે હમણાં 10માનું 12માનું રિઝલ્ટ આવશે તો 70% ને 60% ને 80% આવે તો તમારા જે ટીચરો બિચારા રાતને દી મહેનત કરે એને આનંદ થાય ખરો? તો તમારી ફરજ છે કે મારે 100% ડિસ્ટ્રિક્ટમાં હોવું જોઈએ, ટોપ ઉપર. 100% તો રિઝલ્ટ હોય પણ ટોપ ઉપર હોવા જોઈએ, બેસ્ટ.
Why not? હું કેમ ટોપ ઉપર ના આવું? અંદર માગો, અંદર પૂછો, તમારા આત્માને પૂછો, તમારી નાભીમાંથી પૂછો, why not? શેને માટે હું નથી? મને હું ભગવાને નથી આપ્યું? કઈ વસ્તુ મને નથી આપી? 100% આપ્યું છે તમને. બે હાથ છે, બે પગ છે, ગાંડા છો, અક્કલ વગર છો, તો why not? હું બેસ્ટ કેમ નથી? બેસ્ટ બનો, બેસ્ટ. અને આ તમે ટોપમાં ટોપ 100% દરજ્જો ડિસ્ટિંક્શન ઉપર લાવ્યા હો તો તમારા ટીચરને કેટલો આનંદ થાય? કેટલો થાય? હા, થાય ને? ટીચરોને આનંદ થાય ને, અને પ્રાઉડ થાય ને કે મેં ભણાવી, મારી મહેનત સફળ થઈ. દાદાને પ્રાઉડ થાય ને કે દર સન્ડે દાદા અહીં આવે અને તમને ટાઈમ આપે, એને આનંદ થાય ને? હા, તો એવું કરવું જોઈએ તમારે. તો કરશો? કરશો? 839 દીકરા દીકરીઓ મને જે ભગવાને આપ્યું અને એ દીકરા દીકરીને ભણાવવા માટે મને શક્તિ આપી, એને ખવડાવવા પીવડાવવા માટે મને જે અન્ન આપ્યું, વસ્ત્રો આપ્યા, વિચારો આપ્યા, એ ભગવાનની અતિ કૃપા છે મારી પર. આ બધું ભગવાન કરે અને ભગવાન કરાવે છે. ભગવાન કરે છે, કરાવે છે. મને સંતોષ છે. પણ જો તમે 100% રિઝલ્ટ લાવતા હો, ઇન્ટરનેશનલ સુધી તમે સ્પોર્ટમાં આગળ વધતા હો, કલ્ચર પ્રોગ્રામમાં તમે ટોપ ઉપર જતા હો, પેઇન્ટિંગ કરો તો એમાં આર્ટ્સમાં પણ ટોપ ઉપર જતા હો, તો દાદાને કેટલી શાંતિ થાય? કેટલી થાય? બહુ બધી થાય ને? તો એ તમારી ફરજ નથી દાદાને? દાદાના દીકરા બન્યો અને દીકરીઓ બન્યા છો તો તમારી ફરજ છે, છે કે નહીં? તો એવું કરો છો? કેમ અવાજ દબાઈ ગયો? કારણ કે તમે કરતા નથી. હવે કરશો? આપણે ટોપ ઉપર જવું છે, ટોપ કામ કરવું છે, ટોપ વક્તા બનવું છે, ટોપ વિચારોથી આગળ વધવું છે, આ બધું જ બેસ્ટ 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 કરવું છે. અને એ ભગવાને કેવી આપણને જગ્યા આપી, તાપી કિનારે ઝીરો પ્રદૂષણમાં કોઈ અવાજ ન આવે, કોઈ વસ્તુ ન થાય, અને 850 બાળકો તમે સાથે ભણો, સાથે રહ્યો, એક તપેલાની રસોઈ બધા સાથે ખાઓ, એકબીજાને સાથે તમે વેચો, કામ કરો.
આવું કેવું પ્રભુએ આપણને આપ્યું, કેટલું મસ્ત આપ્યું, કેટલું બેસ્ટ આપ્યું આપણને પ્રભુએ. એનો સદુપયોગ કરો, સારો ઉપયોગ કરો અને શક્તિને તમે આગળ વધારો. તમને હરીફાઈ મળી, સ્પોર્ટમાં હરીફાઈ મળે, તમારે તમે બાળકો સાથે રહેતા બાળકો એક સાથે સ્પોર્ટમાં હરીફાઈ કરો. ક્લાસમાં બેઠા બધા જ એક સીધા બાળકો બધા એમ વિચારે કે અમારે 100માંથી 100 લાવવા, 100માંથી 95 લાવવા, 100માંથી 98 લાવવા, એની કોમ્પિટિશન થાય, સારા અક્ષરની કોમ્પિટિશન થાય, સારા પેઇન્ટિંગની કોમ્પિટિશન થાય. અને બેસ્ટ બધા જ કરીએ, બેસ્ટ વિચારીએ, ગંદુ થોટ જ ના આવે, ગંદુ વિચાર જ ના આવે. અને બધા જ ભાઈઓ અને બહેનો, ભાઈઓ 500 દીકરાને 350 બહેનો મળે, 350 દીકરીઓને 550 ભાઈઓ મળે. કેટલું કોર્ડિનેશન ભગવાને આપ્યું, કેટલું પ્રભુએ આપણને બેસ્ટ આપ્યું, કેટલું પ્રભુએ આપણા ઉપર મહેરબાન કરી અને પ્રભુએ કેટલું બધું સારી વ્યવસ્થા આપણને ગોઠવી દીધી, કેટલી બધી બેસ્ટ વ્યવસ્થા પ્રભુએ આપણને ગોઠવી દીધી. અને આવા ગુરુજનો જે ભૂતકાળમાં જંગલમાં રહી અને જ્ઞાન આપતા હતા, એજ્યુકેશન આપતા હતા, એવું આપણી વચ્ચે રહી આ ઋષિ મુનિઓ જ કહેવાય. આપણા તમારા જે ટીચર ગણો છે ને, તમને અહીં આ કેમ્પસમાં રહીને તમને ભણાવે છે ને, એને દરરોજ તમે નમો, એને પગે લાગો, એનો આદર કરો, એ ઋષિ મુનિઓ છે. મગજમાં વિચારી લો, કોઈ પણ વસ્તુ અશક્ય નથી, બધી જ વસ્તુ શક્ય છે, બધું જ હું કરી શકું અને બધી જ વસ્તુ થઈ શકે. આવું એક મનને ઓપન કરી દો. હું ક્યાંય કમજોર નથી, કોઈ સબ્જેક્ટમાં કમજોર નથી, હું 100% કેપેબલ છું, 100% શક્તિશાળી છું. એ મગજને તમે ઓપન કરી દો અને ફૂલ મહેનત કરો. ઘણો સમય છે, ઘણો સમય છે, ફૂલ મહેનત કરો અને તમે 100% રિઝલ્ટ લાવો, બેસ્ટ રિઝલ્ટ લાવો અને તમે આગળ વધો. આવું જ પ્રભુ પાસે હર તમારા ગુરુજનો પણ એ પ્રાર્થના કરે છે, હું પણ પ્રાર્થના કરું છું અને તમારા એકલ દોકલ જે કંઈ તમારા પેરેન્ટ્સો હશે એ પણ એ પ્રાર્થના કરતા હશે. પણ પ્રાર્થનાથી ભગવાન તમને કંઈ એવું મૂકી ન જાય તમારી પાસે. એ પ્રાર્થના કરે છે એટલે તમને એટમોસ્ફિયર આપ્યું, એ બધી શક્તિ આપી. હવે શક્તિને વાપરવી તમારે પડે, લખવું તમારે પડે, ભગવાન આવીને લખી ન જાય. વાંચવું તમારે પડે, ભગવાન આવીને વાંચી ન જાય. વિચારવું તમારે પડે.
શક્તિ તમારે પેદા કરવી પડે. ભગવાન તમને રસોઈ આપી તૈયાર કરીને, મહારાજે રસોઈ કરીને આપી તૈયાર, ખાવું કોને પડે? ચાવવું કોને પડે? પચાવવું કોને પડે? તો આ બસ સેમ વસ્તુ છે. ભગવાને તમને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરી દીધું, સારી જગ્યા પર તમને પહોંચાડી દીધા, સારા ગુરુજનો તમને મળ્યા અને કાયમ લોકો સારા આશીર્વાદને વિચારો તમને આપે છે. કરવું કોને પડે? આપણે ન કરીએ તો શું થાય? કોને નુકસાન થાય? તમને તો થાય, પણ જે તમારા ગુરુજનો સંચાલકો છે ને એને થાય નુકસાન. એનું દિલ તૂટી જાય કે અમે એટલી મહેનત કરીએ છીએ, એટલું કરીએ છીએ, પણ અમારા બાળકો એ લેવલ ઉપર કેમ નથી જતા, કેમ ફર્સ્ટ ક્લાસ ફર્સ્ટ નથી આવતા? એને પણ થાય. અને જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર વ્યવસ્થા ઊભી કરી છે ને એને પણ થાય. હું મારો બાળક ભૂમિકભાઈનો, વિશાલભાઈનો બાબો ઘેરે આવ્યો છે, એને રમવા માટે મારી પાસે ટાઈમ નથી અને હું તમારી પાસે અહીંયા આવ્યો છું. તમે વિચાર કરી લો. એટલે તમને જે ચાહું છું ને હું મારા સંતાનો કરતા વધારે, તમે ટોપ ઉપર જાઓ ને તો મારી છાતી ગજગજ ફૂલે, પણ તમારું રિઝલ્ટ નબળું આવે ને તો મને એમ થાય કે મારા છોકરાઓ આવું કેમ કરે, કેમ આવું કરે મારા છોકરાઓ, એને કઈ જગ્યાએ હું કચાશ રાખી શકું છું, કઈ જગ્યાએ મારી ભૂલ થાય છે, ક્યાં હું એને પ્રેમ નથી આપી શકતો, કઈ જગ્યાએ હું એને વિચારો નથી આપી શકતો, શું કારણે થાય છે? અનેક પ્રશ્નો પેદા થાય, અનેક પ્રશ્નો એમ થાય, વાય તું શું કામમાં મહેનત કરે, શેના માટે મહેનત કરે, તું કેમ ફેલ થાશો? આ બધા જવાબો મારે આપવા પડશે મારા આત્માને. એ મને પૂછે છે ક્યાં તું ભૂલ કરે છે, ક્યાં તું શોર્ટકટ વાપરે છે, શું બાળકોને તું નથી આપી શકતો અને શું કામ નથી આપી શકતો? મારા ફાધરે મને કીધેલું, અમારા દાદાજી બધા હતા ને બેઠા હતા ને વાત કરતા કે ઢોર પાળો ને એને ટાઈમ એને શિંગડા હોય ને શિંગડા, એને ઘી લગાવે, મોઢામાં દાંતમાં પેલું લગાવે મીઠું, અને ટાઈમે એને ત્રણ ટાઈમ જમવાનું હોય ખાવાનું, નીણ નાખવાની ટાઈમે એને નીણ નાખવાની અને ટાઈમે એને પાણી આપવાનું. અને એ જો તમે ન કરી શકતા હો ને તો પશુને કોઈ દી પાળવું નહીં, ઢોરને કોઈ દી રાખવું નહીં. મોટામાં મોટું મહાપાપ કરી રહ્યા છો.
ત્યારે મને એમ થાય કે હું મારા બાળકો આ રિઝલ્ટ નથી લાવી શકતા, મારા બાળકો એ કેપેબલ નથી બની શકતા, તો કઈ ને કે હું ભૂલ કરી રહ્યો છું. મારે આ શું કામ કરવું જોઈએ, શું કારણે કરવું જોઈએ? એનું જીવન બગાડવામાં મને કયો રસ હોવો જોઈએ? એનું જીવન બગડે એવું કામ મારાથી કેમ કરવું જોઈએ, શું કામ કરવું જોઈએ? આવું મન થાય, આવું તમારા ગુરુજીને મન થાય. તમારા પ્રોપર રિઝલ્ટ ન હોય તો, તમે પ્રોપર કેપેબલ ન બનો તો. એટલે ઓલવેઝ તમને નુકસાન થાય તો થાય, પણ જે મેનેજમેન્ટ કરે છે એને અતિ નુકસાન થાય. તમે મોટા થાઓ, આગળ વધો, કરોડો રૂપિયા કમાઓ, મારે કોઈ અપેક્ષા છે? છે? તમારા ગુરુજીને કોઈ અપેક્ષા છે? એને છે અપેક્ષા? છતાંય તમારી માટે પ્રાર્થના કરે, તમારી પાછળ મહેનત કરે અને એને દુઃખ થાય, એવું આપણે કામ કરાય? કરશું? રિઝલ્ટ 100% લાવશું? બેસ્ટ લાવશું? બેસ્ટ કરીશું? અસ્તુ, જય હિન્દ, જય ભારત.